ડાયાબિટીસના જ પેશન્ટ જોઉં છું, એટલે મારી એક સ્પેસિફિક ટ્રીટમેન્ટ હોય છે ડાયાબિટીસની. સ્પેસિફિક મતલબ કે એકદમ ડિટેલમાં હોય છે, પ્રોપર હોય છે, હિસ્ટ્રીને બધું અમે ટાઈમ લઈને બધું કરીએ છીએ. Not just કે ભાઈ મેડિસિન લખો ને તમે ફ્રી, કારણ કે જો એવું જ કરવું હોય તો ઘણા ડૉક્ટર્સ છે જ ઓલરેડી. સો એ સ્પેસિફિક ટ્રીટમેન્ટમાં ખાસ તો અમે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન એના ઉપર થોડું ફોકસ અમે કરતા હોઈએ છીએ, જેના અમે ડાયટિશિયનની સહાય લેતા હોઈએ છીએ, જે ડાયટનું એક માર્ગદર્શન આપે છે. અને એ બહુ લોંગ લેક્ચર હોય છે, લાંબુ હોય છે. અત્યારે બધું વિસ્તારમાં તો હું નહીં કહું, પણ આ બધું જરૂરી છે, કારણ કે આ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે ડાયાબિટીસ. લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર મતલબ કે એ લાઇફસ્ટાઇલમાંથી જ ઉદ્ભવે છે. જે આપણી અમુક એવી હેબિટ્સ હોય ખાવા પીવાની, એમાંથી જ આ ઉદ્ભવે છે. તો it is almost look for the main culprit કે આપણે ક્યાં ભૂલ કરીએ છીએ. જેમ બેને વાત કરી કે કોલેસ્ટેરોલ છે, હાઇપરટેન્શન છે, તો આ બધી સાથે સંકળાયેલી હોય છે, એટલે એ બી બધી હું સાથે ટ્રીટ કરતો હોઉં છું ડાયાબિટીસ સાથે, not just diabetes. અને મેં હમણાં જોયું કે લાસ્ટ ઇવેન્ટમાં આપણે એક કેમ્પ બી કર્યો હતો, હેલ્થ ચેકઅપ કેમ્પ નહીં, તો એ જ એક મેઇન કહી શકાય કે that is the main activity કે જે હંમેશા થવું જ જોઈએ. કારણ કે health checkup camp, sugar checkup camp, BP checkup camp આ કરશો તો લોકો ચેક કરશે તો જ ખ્યાલ આવશે કે ભાઈ બીપી છે કે કોલેસ્ટેરોલ છે કે ડાયાબિટીસ છે, કારણ કે આ બધી કન્ડિશન એવી છે કે એમાં કોઈ લક્ષણો હોતા જ નથી. મારી પાસે દર્દી આવતા હોય છે, 70 to 80% મને આ એમ જ કહેતા હોય છે કે પણ મને તો કંઈ થતું જ નથી. એ જ મેઇન પ્રોબ્લેમ છે, કારણ કે આ કન્ડિશન એવી છે કે એમાં શરૂઆતમાં કોઈ લક્ષણો હોતા જ નથી અને જ્યારે ખ્યાલ આવે છે ત્યારે લેટ થઈ ગયું હોય છે. સુગર ઓલરેડી હાઈ હોય, 300 હોય, કિડની ઉપર ડેમેજની શરૂઆત થઈ ગઈ હોય. ખાસ કરીને ટૂંકમાં કહું તો ડાયાબિટીસ છે ને બધા અવયવોને ખરાબ કરે છે, કિડની, આંખ, પગ, હૃદય, બધા અંગોને નુકસાન કરે છે. તો એ નુકસાન થાય એની રાહ નહીં જોવાની ક્યારેય, ઓલવેઝ પ્રોએક્ટિવ થવું પડશે. તો ઓલવેઝ આવા કેમ્પ થાય, ચેકઅપ થાય. હવે મને ખ્યાલ આવ્યો છે કે એક તમે આ રીતે એક્ટિવિટીઝ કરો છો, so I am always ready, you most welcome. કાંઈ બી જરૂર પડે મને સંપર્ક કરી શકો છો. તમે કોઈ એવું અરેન્જમેન્ટ કરો, ક્યાંય જરૂર પડે, મારી આખી ટીમ છે, આવીને આરામથી ચેકઅપ કરી જશે. હું કદાચ થોડું કરાવું તો બી ચાલશે, પણ મારા જે સ્ટાફ છે એ બધું અહીંયા ચેકઅપ ને એવું બધું કરી જાય. તો આ બધી વસ્તુઓ કરવી જ જોઈએ. પહેલાં એવું કહેવાતું હતું કે હવે તો 45-50 વર્ષ થયા એટલે હવે અમુક ચેકઅપ કરવું જોઈએ, પણ હવે એકચ્યુઅલી ઊંધું છે. અત્યારે તો 30 વર્ષે જ ચાલુ કરી દેવું જોઈએ, કારણ કે જે બધી આ કન્ડિશન મેં કીધી એ બધી બહુ વહેલી જોવા મળે છે. મારી પાસે અત્યારે એવા યંગ બી ટાઈપ 2 ડાયાબિટીસના કેસીસ છે કે જે અરાઉન્ડ 20, 25, 26 યર્સમાં આવે છે, પ્રેગ્નન્સી વખતે આવે છે. સો બધું બહુ આ વહેલું જોવા મળે છે, તો ઓલવેઝ બધાએ પાર્ટિસિપેટ થવું જ જોઈએ.
ખાસ કરીને એવું તો ના જ વિચારવું જોઈએ, કારણ ઘણી વખત આ મેં સાંભળ્યું છે કે મને કંઈ શરીરમાં થતું નથી તો શું કામ ચેકઅપ કરાવવું જોઈએ, અને પ્લસ એવું બી કે ચેકઅપ કરાવશું તો વળી ક્યાંક નીકળશે તો ખોટું હેરાન થશે. એટલે એવી બધી વસ્તુમાં ક્યારેય નહીં પડવાનું. એકચ્યુઅલી ચેકઅપ કરાવવાનું જ, અને જો કાંઈ એવું ચેકઅપમાં આવે તો it is good કે તમને વહેલી ખબર પડી કે ભાઈ મને થોડુંક પ્રેશર મારું થોડું વધારે છે, મારું કોલેસ્ટ્રોલ થોડું વધારે છે, મારું સુગર થોડું વધવાનું શરૂ થયું છે, તો તમે અગાઉથી તમે પ્રોએક્ટિવ થશો ને તમે એના ઉપર કાળજી રાખશો. તો ઓલવેઝ પ્રોએક્ટિવ થવાનું આ બાબતે. So it is very very important because આ કેસીસ બધા ઇન્ક્રીઝિંગ છે. અમારી પાસે જે બધા ડેટા આવ્યા છે એ ડેટા મુજબ ઓલમોસ્ટ 10માંથી 2થી 3 વ્યક્તિને Diabetes હોય છે. આપણે ગ્રુપમાં બી બેઠા હોય છે તો 10માંથી 1-2 વ્યક્તિને Diabetes હોય છે, એટલા સ્ટ્રોંગ ડેટા છે. એટલે ઇન્ક્રીઝિંગમાં છે. પ્રિવેલન્સ મતલબ કે જે નંબર ઓફ કેસીસ છે યર બાય યર વધતા જ જાય છે. સો એને આપણે અટકાવવું જ જોઈએ ને એના માટે એક ગ્રુપ છે એ બહુ મહત્વ ફાળો ભજવે છે કે જે ગ્રુપમાં આવું કેમ્પ થાય, ચેકઅપ થાય, જેનાથી આપણને ડિટેક્શન થાય. સો અત્યારે તો સિમ્પલ જ રાખીશું કે બહુ ડિટેલમાં ટ્રીટમેન્ટમાં નહીં જાઓ કે ખાવા પીવાનું શું લેવું ને શું ના લેવું ને આમ તો લગભગ બધાને ખ્યાલ જ હોય, કારણ કે ઘણી બધી વસ્તુ આપણને જ ખ્યાલ છે કે આપણી હેલ્થ માટે આ સારી નથી, પણ તો બી જે સ્વાદ છે ને એ સ્વાદ આપણને છેતરી જાય છે, એટલે સ્વાદને કારણે આપણે લઈ લેતા હોય છે. સો આઈ એન્ડ here, બહુ વધારે ટાઈમ નહીં લઉં, પણ હા જરૂરથી કાંઈ બી ફ્યુચરમાં કાંઈ કરો, કાંઈ એવી મારી હેલ્પની જરૂર પડે તો હું ઓલવેઝ રેડી રહીશ એના માટે. ઇવન મારી પાસે ડાયટિશિયન છે, ટીમ છે, તો એક સિમ્પલ એવું ડાયટનું બી એક લેક્ચર રાખી શકાશે જેમાં તમને થોડું ઘણું ખાસ ઘરનું જ, કંઈ નહીં કંઈ કોઈ પ્રોટીન પાવડર કે કોઈ સપ્લિમેન્ટ છે એવી કોઈ વાત નહીં જ આવે. તમારા ઘરમાં જ તમે તમારા કિચનમાં જ તમે બધી સારી હેલ્ધી વસ્તુ તમે કરી શકશો, એ જ બધું આવશે. સો આ બધું જરૂરી છે અને આઈ એમ શ્યોર કે એ થોડું તમને હેલ્પફુલ રહેશે ફ્યુચરમાં. And again congratulation and again I wish કે તમારું જે આ એક્ટિવિટીઝ બધી કન્ટિન્યુ રહે અને ખૂબ જ સારી રહે. Thank you, thank you.